નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની inner wheel club અને redcross society દ્વારા jalaram mandir, આનંદનગર ખાતે જનરલ health checkup campનું આયોજન કરવામાં આવ્યું હતું. અભયભાઈ સિંહ મહેતા પરિવારના સહયોગથી યોજવામાં આવેલા કેમ્પમાં દર્દીઓના આરોગ્યની તપાસ ઉપરાંત વિવિધ પ્રકારના મેડિકલ ટેસ્ટ કરી આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો આનંદનગર તેમજ આસપાસના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો.